અ, Vadodara માં અને Vadodara જિલ્લામાં હવામાન ખાતા દ્વારા દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. જે મુજબ આજ સવારથી અત્યાર સુધીમાં વરસાદની સ્થિતિ જોઈએ તો સાવલી ખાતે ઓગણીસ એમએમ વરસાદ છે, અ, Vadodara ખાતે એકસો સોળ છે, વાઘોડિયા ખાતે અઠ્ઠાવીસ એમએમ છે, અ, ડભોઈ તાલુકામાં ઓગણચાલીસ એમએમ પડેલો છે, પાદરામાં એકસો છાસઠ પડેલો છે, કરજણ તાલુકામાં સિત્યોતેર છે, શિનોર તાલુકામાં એકસો ને ચૌદ છે અને ડેસર તાલુકામાં બે એમએમ જેટલો વરસાદ હાલ પડેલ છે. જોઈએ તો Vadodara શહેરમાં એકસો સોળ એમએમ છે, અ, પાદરા તાલુકામાં એકસો છાસઠ છે અને શિનોર તાલુકામાં એકસો ચૌદ જેટલો વરસાદ હાલ પડેલ છે.
તો એ
સંબંધિત અધિકારીશ્રીઓને અ, જો ત્યાં એ વિસ્તારમાં કોઈ નુકસાન કે થયેલું હોય અને કોઈ સ્થળાંતર કરવાની જરૂરિયાત પણ જો ઉપસ્થિત થવા પામી હોય તો તે માટે પૂરતા યોગ્ય પગલાં લેવા માટે અત્રેથી માનનીય કલેક્ટર સાહેબની અને આરઈ સાહેબની સૂચના મુજબ સંબંધિતને જાણ કરવામાં આવેલી છે. District control room, district disaster control room ચોવીસ બાય સાત હાલ કાર્યરત છે. એ જ રીતે તમામ તાલુકા કક્ષાએ અને વીએમસી કક્ષાએ અને બધી અ, અ, વિસ્તારોમાં આ બાબતે અ, જો જિલ્લા કંટ્રોલ રૂમની જો બાબત વાત કરીએ તો બસો બેતાળીસ પંચોતેર બાણું, બસો તેતાળીસ છાસઠ બાસઠ આ બે કંટ્રોલ રૂમ નંબર છે અને દસ સિત્યોતેર એ ટોલ ફ્રી નંબર છે. એ જ રીતે વીએમસી માટે બસો બેતાળીસ એકત્રીસ જીરો એક એ કંટ્રોલ રૂમ નંબર હાલ કાર્યરત છે. હાલના હાલની સ્થિતિમાં તો જે નીચાણવાળા વિસ્તાર છે અને જે જગ્યાએ પાણીનો ભરાવો થાય ત્યાં માટે સંબંધિતોને જાણ કરી અને પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માટે અ, અને એ માટે પૂરતી તકેદારી રાખવા માટે અને કોઈ પણ અનબનાવ ન બને તે માટે સૂચના આપવામાં આવેલી છે. અત્રેથી એ બાબતે તેમને એક આપના માધ્યમ દ્વારા અમે અત્રેથી એમને સાવચેત કરવા પણ માગીએ છીએ કે આવી રીતે જો અ, નીચાણવાળા વિસ્તારમાં વેન્ડર્સ કે જે હોય તો એ સલામત સ્થળે ખસી જાય કે જેથી લઈને કંઈ આગળ કોઈ મોટું નુકસાન થવા પામે નહીં. હાલની સ્થિતિમાં કોઈ સ્કૂલોમાં એવી સ્પેસિફિક સૂચના આપવામાં આવેલ નથી, પણ જો આ જ રીતે વરસાદ સતત ચાલુ રહેશે તો માનનીય સાહેબની સૂચના અનુસાર આગામી સમયમાં જો બંધ કરવાની સ્થિતિ કાં તો એ થશે તો એ માટે સૂચના અવશ્ય આપવામાં આવશે.
તમારો.